સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું પાલકના ટેસ્ટી પોચા અને જાળીદાર ગોટા. જેને મેથીના ગોટા નથી ભાવતા હોતા એને આ રીતે પાલકના ગોટા એકવાર બનાવીને ખાશે તો એને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે પાલકના ગોટા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો પાલકના ગોટા બનાવવા માટે આપણે અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એમાં આપણે 1 કપ ઝીણી સુધારેલી પાલક એડ કરીશું અને હવે એમાં આપણે ઝીણા સુધારેલા 3થી 4 મરચાં એડ કરીશું. અહીંયા મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે, અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અને લસણ અને આદુની પેસ્ટ 1 ચમચી એડ કરીશું. કોથમીર એડ કરી લઈશું થોડીક. 1 ચમચી જેટલા આપણે મરી પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. અહીંયા તલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અડધી ચમચી જેટલા અજમાને આપણે હાથ વડે ક્રશ કરીને એડ કરી લઈશું. અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. અને જે વાટકીના માપથી આપણે પાલક લીધી છે એ જ વાટકીના માપથી આપણે 1 કપ બેસન એડ કરીશું અને બધું હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં મીઠું એડ કરી લઈશું. અહીંયા આપણે પાલકમાં પણ મીઠાનો ભાગ હોય છે, તો મીઠું આપણે ધ્યાન દઈને એડ કરવાનું. તો હવે સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડુંક થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો બેટર આપણે થોડુંક થીક રાખવાનું છે. પાલકમાં પણ પાણીનો ભાગ હોય છે, જેથી કરીને બેટર આપણું થોડુંક ઢીલું પડી જતું હોય છે, તો થોડુંક આપણે થીક રાખીશું. તો હવે એમાં અડધી ચમચી કરતાં ઓછા થોડાક આપણે સોડા એડ કરીશું અને સોડાને એક્ટિવ કરવા માટે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું અને ઉપરથી 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને સરસ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવીને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ઉપરથી ગરમ તેલ એડ કરવાથી પાલકના ગોટા આપણે એકદમ પોચા અને જાળીદાર બનશે. બેટર મિક્સ કરીને તરત જ આપણે એના ગોટા ઉતારી લેવાના છે. તો તેલને આપણે ગરમ થવા મૂકી દીધું છે, તો હવે આપણે ગોટા ઉતારી લઈશું. તો અહીંયા આપણે કડાઈમાં જેટલા સમય એટલા ગોટાને આપણે એડ કરી લઈશું. તો અહીંયા આપણે જેટલા સમય એટલા ગોટાને એડ કરી લેવાના છે અને જ્યાં ગોટા આપણા તરાઈને ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો હવે ગોટાને આપણે એની જાતે જ ઉપર આવવા દઈશું. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં ગોટા આપણે તળાઈને ઉપર આવી ગયા છે. તો હવે એને પલટાવી લઈશું અને બંને બાજુથી સરસ રીતે ફેરવીને આપણે એને સરસ રીતે ચડવી લેવાના છે. તો ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું, જેથી કરીને ગોટા આપણે એકદમ અંદર સુધી સરસ રીતે ચડી જાય.
તો થોડી જ વારમાં આપણા મેથીના ગોટા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એક ડીશમાં આપણે કાઢી લેવાના છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા પાલકના ગોટા બનીને તૈયાર થયા છે. આ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે જેટલું ખીરું છે એના બીજા આપણે ગોટા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે બધા ખીરાના ગોટા એડ કરી લીધા છે અને ગોટા આપણા તળાઈને ઉપર આવી ગયા છે. તો પલટાવી લઈશું અને બંને બાજુથી એકદમ સરસ રીતે ચડવી લેવાના છે. તો ગોટા આપણે એકદમ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું અને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું. તો આપણા પાલકના ગોટા બનીને તૈયાર છે. તો આપણે એને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. અહીંયા તમે ચા સાથે અથવા કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. અને ગોટા આપણા એકદમ પોચા અને જાળીદાર બન્યા છે. એકદમ સરસ પોચા અને જાળીદાર બનેલા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી.